સુરત આરોગ્ય વિભાગના દરોડા. APMC માર્કેટની બાજુમાં આવેલી ફ્રૂટ માર્કેટમાં દરોડા. કેરી વેચનાર વેપારીને ત્યાં દરોડા. આ કેરીનો જથ્થો અલગ અલગ સુરત શહેરમાં વેચાણ માટે મોકલવામાં આવે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો તેમાં કાચી કેરીનું પકવવાનું ખૂબ જ પ્રમાણ હોય છે અને આ કાચી કેરી પકવવા માટે કાર્બાઇડ અથવા બીજા અન્ય રાઇપનિંગ પડીકીઓનો ઉપયોગ થતો હોય છે. તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યનો સ્ટાફ સાથે મળી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટ પર ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને દરેક સંસ્થાઓનું ચેકિંગ કરી જે સંસ્થાઓ પાસે આવી કાર્બાઇડ મળી આવે તો તે સંસ્થાઓને નોટિસ આપી વહીવટી ખર્ચ પણ વસૂલવાની કામગીરી કરવામાં આવે છે તથા જે સંસ્થાઓ પાસે સડી ગયેલો ફ્રૂટનો જથ્થો મળી આવે તો તેઓ ફ્રૂટનો જથ્થો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.
Pratik Dolly, Jansakshi news, Surat.